કેમ છો મિત્રો? મારી ચેનલ ટેસ્ટ Sejal Recipeમાં તમારું સ્વાગત છે. તો આજે હું તમને મકાઈનો રોટલો બનાવતા શીખવાડીશ. એ કેવી રીતે બનાવવાનું આજે આપણે શીખીશું. તો એના માટે મેં મકાઈનો લોટ લીધો છે 2 વાટકી. પાણી ગરમ કરી લઈશું. મિત્રો, મેં પાણી ગરમ કરવા મૂક્યું છે. પાણી બરાબર ઉકળે પછી આપણે લોટ મોવીશું. તો મિત્રો, આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આને આપણે મોવી લેશું. લોટને વધારે આપણે ઢીલો નહીં કરશું, થોડો કઠણ રાખશું. હવે લોટને બીજા વાસણમાં લઈ લઈશું. એને આવી રીતે દાબી દેશું એટલે ગરમ રહેશે. તો હવે આપણે રોટલો બનાવીશું. એમાં થોડું થોડું પાણી લેતા આપણે એને મચડીશું બરાબર. તો એના માટે આપણે તાવડી ગરમ કરવા મૂકી દઈશું પહેલાં. તો મિત્રો, તાવડી ગરમ કરવા મૂકી દીધી છે. તો લોટને આપણે પહેલાં બરાબર મચડી લેશું. એમાં ઠંડુ પાણી જ લેશું થોડું થોડું, જ્યાં સુધી લોટ બરાબર ચીકણો ના થાય ત્યાં સુધી એને મચડવાનો.
હજી લોટ બરાબર મિક્સ નથી થયો. મિત્રો, હવે આપણો લોટ મચડાઈ ગયો છે બરાબર, તો એને આપણે હવે બરાબર ગુલ્લો કરી દઈશું ને આવી રીતે કરીશું ગોળ ગોળ બરાબર. પછી જે એનું વચ્ચેનું આવું આવે છે વધારાનો લોટ, એને આપણે કાઢી નાખીશું. પછી આવી રીતે દાબી દઈશું બરાબર. થોડું પાણી લઈને હાથથી એને આવી રીતે થોડો થોડો વધારીશું રોટલાને. પછી હાથમાં પાણી લઈને આવી રીતે વધારીશું, ધીરે ધીરે વધારીશું. તો મિત્રો, આપણો રોટલો હવે બની ગયો છે બરાબર. જે એની કોર તૂટે એને બરાબર જોઈન્ટ કરી દઈશું. હવે આપણે એને શેકવા મૂકી દઈશું. એવી રીતે આપણે બીજો રોટલો પણ બનાવી દઈશું.
તો મિત્રો, ઉપર ઉપર શેકાઈ ગયો છે રોટલો, તો હવે આપણે એને પલટાવી દઈશું. એવી રીતે બીજી બાજુ પણ શેકાવા દઈશું. ધીમા તાપે શેકાવા દઈશું રોટલાને. તો મિત્રો, આપણે રોટલાને હવે પલટાવીશું. જે સાઈડ શેકાયો નહીં એ સાઈડ શેકીશું બરાબર. બધી બાજુ આપણે એવી રીતે શેકી લેશું જે સાઈડ નહીં શેકાયો હોય. તો મિત્રો, રોટલો આપણો બંને બાજુથી શેકાઈ ગયો છે, તો હવે આપણે એને કાઢી લેશું. એવી રીતે આપણે બીજા રોટલા પણ બનાવી લેશું. એને થોડું દબાણ આપતા જઈને આપણે મોટો કરીશું રોટલાને. જે પહેલો રોટલો બનાવ્યો એવી રીતે એને આવી રીતે વચ્ચેથી દબાણ કરશું. એવી રીતે આ રોટલો પણ આપણે બનાવી લેશું. તો મિત્રો, આ રોટલાને પણ આપણે એવી રીતે શેકી લેશું બંને બાજુથી. તો મિત્રો, આપણે બધા રોટલા એવી રીતે બનાવી લેશું.
તો મિત્રો, મકાઈના રોટલા બની ગયા છે આપણા. તો આ મકાઈના રોટલા બનાવવાની રીત તમને કેવી લાગી? સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આપણે આ મકાઈના રોટલાને આપણે કોઈ બી શાક કે દાળ કે અથાણા સાથે ખાઈ શકીએ છીએ. તો મિત્રો, તમને ખાસ વિનંતી છે કે જે છોકરીઓને રોટલા બનાવતા નથી આવડતા મકાઈના, એ લોકોને તમે આ વિડીયો શેર કરો અને તેમની હેલ્પ કરો, જેથી તમને એમને રોટલા બનાવતા સારી રીતે આવડી જાય.